ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખૂબ જ યુઝફુલ રહેવાનો છે. જો તમે પણ બોર્ડનું પેપર આપવા જતા હો તો આ વિડીયો જરા પણ સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી અને ધ્યાનથી જોજો, કેમ કે આ વિડીયોમાં હું ઘણી બધી એવી પ્રોબ્લેમ્સની વાત કરીશ જે બોર્ડના પેપર લખતી વખતે વિદ્યાર્થીઓને થતી હોય છે અને આ જ બધી પ્રોબ્લેમથી વિદ્યાર્થીઓનો ભયંકર ટાઈમ ખવાઈ જતો હોય છે. છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓને આ પ્રોબ્લેમની કાં તો ખબર નથી હોતી અને જે લોકોને ખબર છે એ એના ઉપર પ્રોપર ધ્યાન નથી આપતા. અને આ બધી પ્રોબ્લેમ મને પણ થઈ હતી અને તમને પણ થશે જ. એટલે એના માટે જ હું આ વિડીયો બનાવું છું કે તમે પહેલેથી બધી વસ્તુ તૈયાર કરી લ્યો કે એક્ઝામમાં કયા કયા સાધનો લઈ જવા અને કેવી રીતે તૈયારી કરવી, જેનાથી તમે તમારો મેક્સિમમ ટાઈમ બચાવી શકો અને આરામથી પેપર પૂરું કરી શકો અને એ પણ વ્યવસ્થિત રીતે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, ધ્યાનથી જોજો, તમને ઘણો બધો લાભ થશે તમારી બોર્ડની એક્ઝામમાં. બરાબર છે? સૌથી પહેલી પ્રોબ્લેમ જે બધા વિદ્યાર્થીઓને થતી હોય છે એ છે કાગળમાં કાણું. હા, તમને જોઈને થોડુંક વિચિત્ર લાગતું હશે, પણ જે વિદ્યાર્થી નવા છે, 10મા ધોરણમાં છે, એ લોકોને જણાવી દઉં. તમને બધાને ખબર છે કે તમને લખવા માટે એક મેઇન સપ્લી આપવામાં આવે છે, પછી તમારે વધારે લખવું હોય તો તમે બીજી, ત્રીજી, ચોથી સપ્લી લઈ શકો છો. એન્ડમાં તમારે બધી સપ્લીને જોઈન્ટ કરવાની હોય છે, એના માટે તમને એક દોરો આપવામાં આવશે. બરાબર છે? અને એ દોરો પોરવા માટે તમારે પેપરમાં કાણું પાડવું પડશે. બરાબર? હવે કાણું પાડવા માટે વિદ્યાર્થીઓ શું કરે જનરલી? કાં તો પરી કરી લે અને કાં તો પેનથી કાણું પાડે અને પેનમાં ખૂચડી ખૂચડીને શું કરી નાખે, હેરાન કરી મૂકે પેનને. અને તો પણ વ્યવસ્થિત કાણું પડે ન પડે એની કાંઈ ગેરંટી નહીં, પેપર એક વાર ફાટી જતું હોય છે અને પાછું કાણું એટલું નાનું પડે કે દોરો પોરવાતો ના હોય. તો આ બધા પ્રોબ્લેમના સોલ્યુશન તરીકે આપણી પાસે છે વન હોલ પંચિંગ મશીન. બરાબર છે? આ કોઈ પણ સ્ટેશનરીમાં તમને મળી જશે. બરાબર? તમે પંચિંગ મશીન જોયું હશે જેમાં તમે બે કાણા પડી શકતા હોય છે. આ વન હોલ છે, મતલબ તમે કોઈ પણ એક કાણું પાડી શકો છો. બરાબર? પકડ જેવું એકદમ નાનું આ મશીન જોઈ શકાય છે. બરાબર? સ્ક્રીન ઉપર તમે. પછી ઘણા બધા વિદ્યાર્થીઓ સ્ટેપલર પણ યુઝ કરતા હોય છે, પણ સ્ટેપલરની કંઈ જરૂર નથી. ક્લિયર છે? સ્ટેપલર કોઈ વધારે પિન મારી દો ને તો સપ્લી થોડીક જાડી હોય, પેપર જાડા હોય તો તકલીફ એ પડે કે પિન ઉખડી જાય પેપર જ્યારે ચેક કરવા જતા હોય ને ત્યારે. બરાબર છે? આવું પણ થાય અને પેપર એ સ્ટેપલરની પિન હાથમાં લાગી શકે છે, આવું બધું થતું હોય છે. એટલે તમારે દોરો મારવો ખૂબ જ જરૂરી છે, એટલા માટે તમને દોરો આપવામાં આવે છે કે પેપર ચેકરને કોઈ તકલીફ ના પડે. અને દોરો મારવાની એક ટ્રીક હોય. બરાબર? જનરલી બધા શું કરતા હોય છે કે દોરો છે ને ઉપર સાઈડમાં ખૂણામાં એક જ કાણું પાડીને દોરો મારી લે છે. એમ પણ તમે દોરો મારી શકો છો. હું કેવી રીતના કરું છું? તો હું જે આખું પેપર હોય ને એમાં ચાર કાણા પાડું, ઉપર બે અને નીચે બે. બરાબર છે? અને એ બે કાણામાં બે દોરા પોરવી નાખું, એટલે પેપર એકદમ વ્યવસ્થિત બંધ થઈ જાય અને પેપર જોવાવાળાને જરાય તકલીફ પડે નહીં. યાદ રાખજો, પેપર જોવાવાળાને જરાય તકલીફ નહીં પડે તો તમને સારા માર્ક મળશે. જો એને તકલીફ પડી તો જરાક તમારા માર્ક છે એ કોમ્પ્રોમાઇઝ થઈ શકે છે. બરાબર છે? એટલે આ જે મશીન છે, આમ તો મશીન ના કહી શકાય, નાનું એક સાધન જ છે. બરાબર છે? એ તમને કોઈ પણ સ્ટેશનરીમાં મળી જશે, એકવાર લઈ લેજો. નોમિનલ ચાર્જ છે આનો, લગભગ 100-125માં તમને કોઈ પણ સ્ટેશનરીમાં મળી જશે. તો આ તમને ઘણો બધો લાભ થશે. અને એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે તમારી પાસે હશે, આજુબાજુવાળા કોઈની પાસે હશે નહીં. તો તમારે શું કરવાનું? પહેલાં તમારે પોતાનું કાણું પાડી લેવાનું છે, મતલબ કે પોતાની સપ્લી વ્યવસ્થિત બાંધી લેવાની, પછી બીજાની સેવા કરવાની છે. બીજાની સેવા કરવામાં કોઈની ના નથી, પણ પહેલાં એક્ઝામ ટાઈમે થોડુંક સ્વાર્થી બનીને પોતાનું કરી લેવાય. ક્લિયર છે? બીજું છે ઘડિયાળમાં ડોક્યું.
ઘણા બધા વિદ્યાર્થીઓ ઘડિયાળ જ લઈને જ જતા, બરાબર? એ શું કરે, જે બેઠા હોય ને પછી અહીંયા પોતાની સામેની બાજુ અથવા તો ક્લાસની પાછળની બાજુ ઘડિયાળ રાખેલી હોય તો ડોકા ઊંચા કરી કરીને જેને ઘડિયાળ હમું જોવે, કાં તો સુપરવાઇઝરને હેરાન કરે કે ભાઈ કેટલા વાગ્યા જરા કયો તો, અડધી અડધી કલાક એવી રીતના પૂછ્યા રાખે. તો આવું પૂછાય નહીં જનરલી. તમારે શું કરવાનું, આંકડા દેખાય ને એવી એક કાંડા ઘડિયાળ ભેગી રાખવાની. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બાજુમાં મારી જ ઘડિયાળ છે, બરાબર છે? હું જ્યારે 10મા ધોરણમાં ભણતો ને ત્યારે મેં સૌથી પહેલી વાર ઘડિયાળ લીધી હતી, કારણ કે હું એક્ઝામના પેપરમાં બધા આંકડા ધ્યાનથી જોઈ શકું. તમે જોઈ શકો છો કેવી રીતના બધા આંકડા વ્યવસ્થિત દેખાય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ શું કરે, ફ્રેન્સી ઘડિયાળ વાપરતા હોય, પર આંકડા જ ના દેખાતા હોય, ખાલી એક 12, 6, 9 ને 3 આવું જ દેખાતું હોય, બાકીમાં તો જોવામાં તકલીફ પડી જાય આપણે, બરાબર? તો એક ઝાટકે દેખાઈ જાય ને એવી ઘડિયાળ તમારે લેવાની. અને ગર્લ્સની ઘડિયાળ બહુ ફ્રેન્સી હોય છે, નાની હોય છે, તો એનો યુઝ નહીં કરવાનો, બરાબર? જનરલી મોટી વ્યવસ્થિત તમને દેખાય ને એ ઘડિયાળ તમારે યુઝ કરવાની. જે લોકોને પહેરવાની ટેવ ના હોય તો ઘડિયાળ કાઢીને બાજુમાં સાઈડમાં રાખી મૂકવાની. તમારે ખાલી ટાઈમ જોવાથી મતલબ છે. ક્લિયર છે? તમે ખબર પડે કે કેટલા વાગ્યા છે અને કયા ટાઈમે મારે પેપર પૂરું કરવું જોઈએ, બરાબર? અને ડિજિટલ ઘડિયાળ છે એ લઈ જવાની મનાઈ છે, એટલે એનું ધ્યાન રાખજો, એ કોઈ લઈ ના જતા. એનાલોગ ઘડિયાળ જે સાદી ઘડિયાળ હોય એ જ તમારે લઈ જવાની છે. તો આ એક વ્યવસ્થિત લઈ લેજો, બરાબર? પછી જે હોલ ટિકિટ, હોલ ટિકિટ તમારે એક ફોલ્ડરમાં નાખવાની રહેશે, બરાબર? કોઈ પણ એક પ્લાસ્ટિકનું ફોલ્ડર હોય, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બરાબર? એ ફોલ્ડરમાં તમારે હોલ ટિકિટ નાખી દેવાની. હવે ઘણા બધા વિદ્યાર્થી હોલ ટિકિટ ફોલ્ડરમાં તો નાખી દે છે, પણ એ જ્યારે સાઇન કરવા આવે ને, બરાબર, તમને ખબર હોય તમારી જે હોલ ટિકિટ હશે ને એમાં બે ખાના અલગ અલગ પ્રકારના હશે. એક તો તમારી સિગ્નેચર હશે, બરાબર, તમારી નહીં પણ સુપરવાઇઝરની, બરાબર? અને બીજું હશે તમારો જે આન્સર બુક નંબર હોય ને, જે તમને સપ્લી મેઇન સપ્લી આપી હોય એના તમારા નંબર લખવાના રહેશે, બરાબર? તો આ બે વસ્તુ લખવાની રહેશે. વિદ્યાર્થી શું કરે કે ફોલ્ડર આપ્યું હોય ને એ ફોલ્ડરનું અંદર પહેલાં હોલ ટિકિટ નાખી દે, પણ જ્યારે વારંવાર દરેક પેપરમાં એવું થતું હોય, બરાબર, સુપરવાઇઝર જ્યારે સાઇન કરવા માટે આવે ત્યારે હોલ ટિકિટ ફોલ્ડરમાંથી કાઢે, પછી એને આપે, પછી સાઇન કરે, પછી ફરીથી હોલ ટિકિટ ફોલ્ડરમાં નાખે. આમાં તમારો ટાઈમ વેસ્ટ થાય. તમારે શું કરવાનું, જે ફોલ્ડર છે ને એમાં અગર હોલ ટિકિટ નાખ્યા પછી ઘરે જ જે જગ્યાએ તમારું જે સિગ્નેચર અને નંબર લખવાનું ખાનું છે ને એમાં તમારે બારી જેવું બનાવી નાખવાનું. એક કટર લેવાનું, ચાકુ લેવાનું, કટર લેવાનું, બરાબર? એમાં તમારે એક સાઈડ ખાલી એક બારી બનાવી નાખો, મતલબ પેલું પાનું કાપી નાખવાનું, એટલે એ ભાગ તમારો બહાર જ રહેશે, તમે ડાયરેક્ટ સાઇન કરાવી શકશો અને બાકી બધું ભાગ છે તમારો સેફ રહેશે, બરાબર? હોલ ટિકિટ માટે ફોલ્ડર હોવું કમ્પલસરી છે. હોલ ટિકિટ તમારે સાચવવાની છે, ખાલી એક્ઝામ વખતે નહીં, એક્ઝામ પૂરી થઈ ગયા પછી જ્યારે રિઝલ્ટ આવે તો તમને એ હોલ ટિકિટના નંબર કામ આવવાના છે, પેપર શું કહેવાય રિઝલ્ટ જોવા માટે, બરાબર છે? એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખજો, હોલ ટિકિટના ફોલ્ડરમાં નાખીને લઈ જાજો અને ફોલ્ડરમાં ટાઈમ બચાવવા માટે આવી રીતના બારી જેવું બનાવી લેજો. બીજું, પેપરનું ટાઈમ ટેબલ બનાવી લેવાનું. કોઈ તમારી પાસે 3 કલાક છે એ તમને ખબર છે, બરાબર? પેપર લખવા માટે ધોરણ 10 હોય કે ધોરણ 12 હોય, બરાબર? 3 કલાકના તમારે ભાગ પાડી લેવાના કે ભાઈ હું 15 કે 20 મિનિટમાં સેક્શન એ કમ્પ્લીટ કરી નાખીશ, પછી અડધી કલાકમાં સેક્શન બી કમ્પ્લીટ કરી નાખીશ. જેવી રીતના તમને મેળ પડે એ રીતના તમારે લગભગ 2.75 કલાકમાં, મતલબ કે આખું પેપર પૂરું થાય એની 15 મિનિટ પહેલાં, બરાબર? મતલબ કે 2 કલાકને 45 મિનિટ સુધીમાં આખે આખા ભાગ પાડી અને એ પ્રમાણે તમારે ટાઈમ ટેબલ અનુસરવાનું. એના માટે મેં તમને ઘડિયાળની વાત કરી હતી કે ઘડિયાળ શું કામ લઈ જવી જોઈએ, કે ભાઈ 10:30 વાગ્યાનું તમારું પેપર છે તો માથે 15 મિનિટ તમને પેપર જોવાનો ટાઈમ મળશે, પછી સિવાય પેપર સ્ટાર્ટ થશે, બરાબર છે? તો તમને અડધી અડધી કલાકના ગેપ પાડી, પોણી પોણી કલાકના ગેપ પાડીને તમારે બધા સેક્શન પૂરા કરવાના અને ટાઈમ જોતું રહેવાનું કે મારું આ ટાઈમ આ સેક્શન પૂરું થાય છે કે નથી થતું, તે પ્રમાણે તમે સ્પીડ રાખી શકો, બરાબર છે? નકર શું થાય, શરૂઆત તમે ધીમે ધીમે લખતા હો, અક્ષર સારા થાય, પછી જ્યારે મોટા મોટા સેક્શન લખવાની વાત આવે ને ત્યારે અક્ષર એ બગડતા જાય અને તમે વળી સ્પીડ પકડવાનું ચાલુ કરો. તો આવું ન થાય એટલા માટે બધી વસ્તુ ધ્યાનથી ટાઈમ મેનેજ કરીને ચાલશો, જરાય વાંધો નહીં આવે. ક્લિયર છે? બરાબર? 3 કલાકના ટુકડા કરી નાખવાના, ભાગ કરી નાખવાના, એ પ્રમાણે તમારે ટાઈમ અનુસાર પેપર પૂરું થાય એ તમને મદદ રહેશે. ક્લિયર છે? બીજું, થિયરીના પેપર બહુ લાંબા હોય છે, એટલે વિચારવામાં કોઈ ટાઈમ નહીં બગાડવાનો. તમને જો આવડતું હશે ને તો એક ઝાટકામાં તમને ખબર પડી જશે કે મને આવડે છે. જો નહીં આવડતું હોય ને તો ઘણા બધા આમ બેઠા રહીએ, બરાબર, પેન રાખીને શું આવશે શું આવશે વિચારી રાખે, બરાબર છે? તો એમ તમને કોઈ દી યાદ નથી આવવાનું. એના કરતાં એની જગ્યા રાખી દેવાની અને લખવાનું ચાલુ કરી દેવાનું, બરાબર? આપણી પેન અટકવી ના જોઈએ, નકર આપણા માર્ક અટકી જશે, યાદ રાખવાનું. નકર છેલ્લે શું થાય ખબર છે, સમાજના, વિજ્ઞાનના અથવા તો ઇકોનોમિક્સના આ બધા પેપર જે બહુ લેન્ધી પેપર હોય ને એ છેલ્લે છેલ્લે પૂરા નથી થતા માણસોના, બરાબર? એ લોકો એના પેપર પૂરા નહીં થાય, કાં તો 5 માર્કનું 10 માર્કનું બાકી રહી જતું હોય. એના કરતાં ટાઈમ મેનેજ કરીને ચાલો, ના આવડતું હોય એને થોડીક જગ્યા રાખી દો, એને એન્ડમાં લખી નાખજો અને વ્યવસ્થિત પેપર આરામથી પૂરું કરવાનો પ્રયત્ન કરો. ક્લિયર છે આટલી બધી વસ્તુ? બીજું, આવડે કે ના આવડે આખે આખું પેપર પૂરું કરીને જવાનું, બરાબર? એકે વસ્તુ અધૂરી નહીં મૂકવાની. જો માની લો તમને કોઈ સવાલનો જવાબ નથી આવડતો, તમે એને કોરો મૂકી દેશો તોય સુપરવાઇઝરજી શું કરશે, સુપરવાઇઝર નહીં, પેપર ચેકર શું કરશે, એને ચોકડી મારી અને 0 માર્ક આપી દેશે. પણ માની લ્યો તમે થોડાક ફાંકા મારીને ગમે એ આડાવડી કંઈક લખ્યું છે, એ જે ચેપ્ટર એ ચેપ્ટર રિલેટેડ કાંઈ પણ નાની મોટી વસ્તુ લખી નાખી તોય શું થાય કે વધુમાં વધુ અડધો માર્ક 1 માર્ક તમને આપી દે એવું બને, બરાબર છે? તો આખે આખું પેપર પૂરું જ કરી નાખવાનું અને પેપરને પોઈન્ટ પાડીને લખવાનું. કોઈ દી થિયરીના પેપર છે એ પોઈન્ટ વગર નહીં લખવાના, કોઈ પણ પેપર હોય, બરાબર છે? 2 માર્કની અંદર તમારે 4થી 5 પોઈન્ટ લખવાના, 3 માર્કનો પ્રશ્ન હોય તો 6થી 7 પોઈન્ટ, 4 માર્કનો પ્રશ્ન હોય તો 8થી 10 પોઈન્ટ અને 5 માર્કનો પ્રશ્ન હોય તો એ પ્રમાણે તમારે મુદ્દા પાડીને 10થી 12 પોઈન્ટ લખવાના રહીએ, મતલબ કે અડધા માર્કનો 1 પોઈન્ટ હોય છે, બરાબર? તો એ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાનું કે પોઈન્ટ પાડીને જ લખવાનું. નવો પ્રશ્ન નવા સેક્શન ઉપર જ ચાલુ કરવાનું, એ ધ્યાન રાખવાનું છે. નવો પ્રશ્ન નહીં, નવું સેક્શન, નવું સેક્શન નવા પાને ચાલુ કરવાનું, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો આ બધી વાત છે એ તમારી વ્યવસ્થિત ધ્યાનમાં રાખવાની છે, બરાબર છે? બીજું, આઈએમપી ક્વેશ્ચન તમારે જોતા હોય તો આપણી ચેનલ ઉપર એક ફ્રી playlist તમને અવેલેબલ છે. તમે ચેનલના સેક્શનમાં, પ્લેલિસ્ટના સેક્શનમાં જઈને તમને ધોરણ 10 અને 12ના બેના વિડીયોઝ મળી જશે. તમને પ્લેલિસ્ટનું નામ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ધોરણ 10 માટે પેપર ફૂટી ગયું નામનું playlist છે અને ધોરણ 12 માટે આ ન વાંચ્યું તો શું વાંચ્યું આવું પ્લેલિસ્ટનું નામ છે, બરાબર? જેમાં તમને વિભાગ પ્રમાણે બધા આઈએમપી ક્વેશ્ચન મળી જશે અને બધાની પીડીએફ પણ મળી જશે. નોમિનલ ચાર્જ રાખેલો છે, બરાબર છે? માત્ર 11 રૂપિયા ખાલી એક પીડીએફ એક સબ્જેક્ટના, બરાબર? તમે એકી સાથે બધા સબ્જેક્ટની પીડીએફ લ્યો, બરાબર, તો માત્ર 59 રૂપિયામાં તમને બધા સબ્જેક્ટ મળી જશે. એવી જ રીતના ધોરણ 12ની પણ તમને પીડીએફ મળી જશે. બધાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી ગઈ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ લીધી છે, તમે પણ લઈ શકો છો, બરાબર? તમારે લિંક ઉપર ક્લિક કરવાનું, પછી શું કરવાનું, એક નેક્સ્ટ પેજ ખુલશે જેમાં તમે ઈમેલ આઈડી અને ફોન નંબર નાખવાનો રહેશે. પછી તમે પેમેન્ટ કરશો એટલે તમે જે ઈમેલ આઈડી આપ્યું હશે ને એમાં તમને પીડીએફ મળી જશે. અને બધા આઈએમપી ક્વેશ્ચન ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. પાછલા 4-5 વર્ષના બોર્ડના પેપરનું એનાલિસિસ કરી અને 2024ની નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને આપેલું છે. એટલે બધા આઈએમપી એકવાર જોઈ લેજો, બધા ક્વેશ્ચન જોઈ લેજો અને એના આન્સર વાંચી લેજો. તમને ઘણો બધો ફાયદો થશે તમારી બોર્ડની એક્ઝામમાં. ક્લિયર છે? તો આટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, બરાબર? ફરીથી એકવાર ફટાફટ રિકેપ કરાવી દઉં કે તમારે એક આ પંચહોલ મશીન લઈ લેવાનું છે, પછી ઘડિયાળ લઈ લેવાની છે, પછી એક ફોલ્ડર લઈ લેવાનું છે, બરાબર છે? અને પેપરનું ટાઈમ ટેબલ એ પ્રમાણે તમારે પહેલેથી જ બનાવી નાખવાનું. દરેક વિષય વાઇઝ ટાઈમ ટેબલ અલગ અલગ હશે, કારણ કે અમુકમાં સેક્શન 4 હોય, અમુકમાં 5 હોય, અલગ અલગ સેક્શન હોય પેપર વાઇઝ, બરાબર છે? બધા એક સરખા સેક્શન એવું જરૂરી નથી, એ તમને ખબર હશે, બરાબર? તો એ વસ્તુ પ્રમાણે ધ્યાન રાખીને તમે આગળ વધી શકો છો, બરાબર છે? અને બાકી બધી વસ્તુ કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો થોડુંક મગજ શાંત રાખી અને વિચારીને આન્સર આપશો તો તમને વાંધો નહીં આવે. બીજી એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે તમને પેપરથી 15 મિનિટ અગાઉ આપી દેવાના છે, બરાબર? તો 15 મિનિટ અગાઉ તમે આખું પેપર વાંચવા બેસો ને ખોટું મગજમાં ટેન્શન આવે, એકાદો પ્રશ્ન ના આવડતું હોય ને તો આખું પેપર વાંચવા ના બેસાય. સ્ટાર્ટિંગના તમને જે એમસીક્યુનો પાર્ટ જે તમને આપેલું હોય ને એ ફટાફટ સોલ્વ કરી નાખાય 15 મિનિટની અંદર, એટલે તમારો ટાઈમ બચી જાય. તમારે જેવું હાથમાં આન્સર કી આવે ને તમારે સીધું લખવાનું જ થાય, બરાબર? એટલે 15 મિનિટમાં આખું પેપર વાંચવા ના બેસાય, એના માટે વધુમાં વધુ 3થી 4 મિનિટ અપાય. બાકી આખું હું તો કોઈ પેપર ન વંચાય, ખોટું આપણે મગજમાં લોડ લેવો, ટેન્શન લેવું, બરાબર? અને મહત્વની એક વાત કે પેપર ઊંધીથી ચાલુ કરવાનું, મોટા પ્રશ્ન પહેલાં લખવાના, બરાબર છે? તમે ગમે એ સેક્શન આડાઅવળા કરી શકશો, સેક્શન એ પછી ડી પછી એના પછી બી પછી સી, આવું આડાઅવળું ગમે કરી શકો છો, બરાબર? પણ યાદ રાખવાનું, જે પ્રશ્ન જે સેક્શનનો હોય ને એ સેક્શનમાં જ લખવાનું, બરાબર? હું શું કરતો હોઉં છું, સેક્શન ડી જે હોય ને 4 માર્કવાળા પ્રશ્ન અથવા સેક્શન ઈ 5 માર્કવાળા પ્રશ્ન, કોઈ પણ તમને જે આપ્યું હોય, બરાબર છે, એ પ્રશ્ન હું સૌથી પહેલાં લખતો, મોટા પ્રશ્ન સૌથી પહેલાં લખું, કારણ કે એન્ડમાં લખવા જાઉં ને તો મારા અક્ષર ખરાબ થઈ જાય, બધાના અક્ષર ખરાબ થઈ જાય, તમારા એકના નહીં, મારે થતા હોય, બરાબર છે? તો અક્ષર ખરાબ થઈ જાય, પછી હરખું લખી ના શકી, ના માર્ક વધારે કપાય, ભાઈ 4 માર્કમાંથી એ લોકો 2 માર્ક આપીને ઊભા રહી જાય, 2 કે 2.5 માર્ક આપણને આવે 4માંથી 4માં જો સરખું લખ્યું હોય તો શું કરવાનું?
મોટા પ્રશ્નના સેક્શન છે એ સૌથી પહેલાં લખી નાખવાના, બરાબર? અને નાના પ્રશ્ન છે સૌથી છેલ્લે લખવાના. એમસીક્યુ સૌથી છેલ્લે લખવાના, બરાબર? એમસીક્યુમાં થોડાક તમારા અક્ષર ખરાબ થાય તો શું ફેર પડે? કાંઈ ફેર ના પડે. તમારે તો એબીસીડી લખવાનો, બાજુમાં એક શબ્દ લખવાનો છે, તેમાં અક્ષર ખરાબ થાય તો એ ટીચર માર્ક ના કાપી શકે, મતલબ પેપર ચેકર માર્ક ન કાપી શકે, માર્ક પૂરા જ મળી જાય. તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની, સેક્શન ઊંધીથી ચાલુ કરવાના, તમને જરાય વાંધો નહીં આ રીતના પેપર લખશો તો, બરાબર છે? આવી રીતના કરીને બોર્ડની અંદર મને 10મા અને 12માં 98 પીઆર જેટલા આવેલા છે, બરાબર છે? તે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની. મારો અનુભવ છે એ પ્રમાણે તમને આપવાનો છું, બધી વસ્તુ કહેવાનો છું, એ જ તમને મેં શેર કરેલો છે. તો આખો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, એટલે એ લોકોને પણ બેનિફિટ રહે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં અને wish you all the best તમારી બોર્ડની એક્ઝામ માટે.